દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં 11 વર્ષીય બાળકને મદ્રેસા ભણાવનાર મૌલવીએ સોટીથી માર માર્યો હતો, જ્યારે આ મામલે ચૂપ રહેવા માટે તેના પિતાને બીજા મૌલવીએ ધમકી પણ આપી હતી. લિંબાયતના મદ્રેસાએ ઈશાઅતુલ અને હાસિમ મસ્જિદના મૌલવી અને તેના ભાઈ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ 4 ઓગસ્ટની રવિવારે મૌલવી સોએબ ભરૂચીએ કોઈ વાતે ગુસ્સો થઈ તમાચા અને પીઠ ઉપર સોટીઓ ફટકારી હતી. ઘરે આક્રંદ કરતા આવેલા પુત્રને લઈ તે મદ્રેસાના ટ્રસ્ટીઓને મળ્યો હતો અને મૌલવીની ફરિયાદ કરી હતી. જોકે તેનું પરિણામ ઉલટું આવ્યું હતું. મદ્રેસા સાથે સંકળાયેલા લોકોની બદનામી થશે તેમ જણાવી ફરિયાદ કરતા રોકવાની કોશિશ કરી હતી. આ બાળકના પિતા ફરિયાદ કરવા મક્કમ હોય લિંબાયતમાં જ આવેલી હાસમી મસ્જિદના મૌલાના અબ્દુલ વાહિદ 6 ઓગસ્ટે ઘરે આવ્યા હતા અને ફરિયાદ નહીં કરવા માટે ધમકાવ્યો હતો. 7 ઓગસ્ટના રોજ વોટ્સએપ ઉપર વોઇસ not મૂકી ફરી ધમકી આપવામાં આવી હતી. 2 દિવસ બાદ 9 ઓગસ્ટ રાત્રે 10 વાગ્યે અબ્દુલ વાહિદનો ભાઈ સાજિદ રૂબરૂમાં આવી જ્યાં મળશે ત્યાં આવી મારી નાખવાની ધમકી ઉચ્ચારી જતા યુવક લિંબાયત પોલીસ મથકના શરણે પહોંચ્યો હતો. તે પહેલા પોલીસ કમિશનરે પણ રજૂઆત કરી ચૂક્યો હતો. મામલો ગંભીર બનતો જતો હોય લિંબાયત પોલીસે આ પ્રકરણમાં અસલમ શેખની ફરિયાદને આધારે મદ્રેસાએ ઈસા અતુલના મૌલાના સોએબ, હાસમી મદ્રેસાના મૌલવી અબ્દુલ વાહિદ અને તેના ભાઈ સાજિદ વિરુદ્ધ ફરિયાદ નોંધી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.